માંડવી તાલુકાના મસ્કા ગામે લોકસભા ચૂંટણી અંતર્ગત કાર્યાલય ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે વિનોદભાઈ ચાવડાએ મતદારોને ભાજપને મત આપી ભવ્ય જીત અપાવવા અપીલ કરી હતી. વિનોદભાઈ ચાવડાને મસ્કા સરપંચ ઉર્મિલાબેન ગોર તથા માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણીએ ફૂલહાર સાલ વડે સન્માનિત કર્યા હતા અને આવકાર્યા હતા. માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકા પ્રમુખ સુરેશભાઈ સંઘાર, રાણસીભાઈ ગઢવી, કેશવજીભાઈ રોશિયા સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મસ્કા, બાગ, ગુંદિયાળી, શેખાઈ બાગ, ઢીંઢ, મોઢવા સહિતના ગ્રામજનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા તમામ મહેમાનોને મસ્કાપુર સરપંચ અને યુવા અગ્રણી કીર્તિભાઈ ગોરે આવકાર્યા હતા.
તાલુકાનો અમારો પ્રવાસ ચાલી રહ્યો છે, અંતિમ પડાવમાં છે અને આજે ગ્રામ્ય કક્ષાનો મારો પ્રવાસ આજે પૂર્ણ થશે. આજે શહેરની અંદર પણ માંડવીમાં ભવ્ય આજે રોડ શોનું આયોજન છે. હું નગરના સૌ મતદારોને મળવા માટે જવાનો છું અને ગ્રામ્ય કક્ષાએ પણ જે પ્રકારે લોકોનો સાથ અને સહકાર મળી રહ્યો છે, હું માંડવીના સૌ મતદારો અને સૌ લોકોનો હૃદયથી હું આભાર અને ધન્યવાદ કરું છું ને અપીલ કરું છું કે સાત તારીખે મતદાન છે ત્યારે આપણે સૌ સાથે મળીને અચૂક અને ફરજિયાત મતદાન કરીએ, કમળને મતદાન કરીએ અને મોદી સાહેબના સમર્થનમાં, ભાજપના સમર્થનમાં મતદાન કરીએ એવી અપીલ કરું છું.
માંડવી તાલુકાના મસ્કા ગામે લોકસભાના ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન હતું. સાથે જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં મસ્કા, બાગ, ગુંદિયાળી, શેખાઈ બાગ, ઢીંઢ અને મોઢવા સહિતના ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બધામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ખૂબ જ આતુરતાથી સાત તારીખની રાહ જોઈ બેઠા છે તમામ મતદારો અને આમ પ્રજાજનો પણ નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે વિનોદભાઈ ચાવડા તરફ મતદાન કરી અને મતદાન પેટીઓ આ વખતે છલકાવી દેવાના છે એવો એમનો ભાવ મતદારોનો સ્વયંભૂ લાગી રહ્યું છે. ત્યારે દરેક ગામોમાં વિકાસના અનેરા કામો થયા છે, અનેક કામો થયા છે, ત્યારે વિનોદભાઈ ચાવડા ખૂબ જ લોકપ્રિય ઉમેદવાર છે, લોકોના હૃદયમાં બિરાજમાન છે. ત્યારે લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નવા મતદારો જે યુવાનો પણ છે એમને પણ ખૂબ ઉત્સાહ અને લાગણી છે કે પહેલો મત રાષ્ટ્રહિત માટે અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે વિનોદભાઈ ચાવડાને જંગી લીડથી જીતાવવા માટે આજરોજ અમે અપીલ પણ કરી હતી અને લોકોમાં એ સ્વયંભૂ ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, સંગઠનના પ્રમુખભાઈ શ્રી સુરેશભાઈથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પાર્ટીના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો અને ગામના આગેવાનો, યુવાન સાથી મિત્રો અને આજુબાજુના પણ ભારતીય જનતા પાર્ટી પરિવારના લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા અને બહોળી સંખ્યામાં આજરોજ આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.